વિરોધ અમારો કોઈ એવો બધો મોટો નથી, સાવ નાનો ઇસ્યુ છે પાર્કિંગ બાબતનો. જે તે સમયે અમને પાર્કિંગનો યલો બેલ્ટ મારી દીધેલો હતો, એ ફરીથી યલો બેલ્ટ મારી દે અને અમને દંડ ના કરે. પાર્કિંગની જગ્યામાં જ પાર્કિંગમાં વાહન હોય. સમસ્યા તો મુખ્ય એ જ છે કે રોડ રસ્તા રિપેરિંગ થયા હોય, યલો બેલ્ટ ભૂસાઈ ગયો હોય તો ફરીથી યલો બેલ્ટ મારી દઈએ અને આવનાર અધિકારીઓને પણ ખ્યાલ આવે કે આ પાર્કિંગની અંદર વાહન છે તો એને દંડ ના કરે. અમે અત્યારે પહેલી વખત ભેગા થયા છીએ. આની પહેલા 2019ની અંદર અમે લોકોએ રજૂઆત કરેલી, ત્યારે મનોહરસિંહ જાડેજા સાહેબ હતા. એમને અમને અહીંયા રોડ ઉપર એ અને આરએમસી કમિશનરે રસ્તો કરી દીધેલો, યલો બેલ્ટ મરાવી દીધેલો. ત્યારબાદ અમારે કોઈ ઇસ્યુ નહોતો. હવે ફરીથી પાછો યલો બેલ્ટ ભૂસાઈ ગયો હોય, રોડ રિપેરિંગ થયા હોય તો ફરીથી અમે લોકો એમને રિક્વેસ્ટ કરીએ કે ભાઈ, અમને આ લોકો ફરીથી યલો બેલ્ટ મારી દઈએ, જેથી કરીને જે તે અધિકારી આવે તેમને ખ્યાલ આવે કે અહીંયા કડે પાર્કિંગની જગ્યા છે, આ લોકોને આપણે દંડ નથી કરવા. દુકાનથી પટ્ટો સમજો કે એ બ્લોકની જગ્યા છે, એ કમસે કમ 8 ફૂટની છે કે કોઈ પણ નાનું મોટું ટુ વ્હીલર એની અંદર સમાય. પોલીસ કમિશનર કચેરીએ આજે અમે રજૂઆત કરવા જવાના છીએ. 800 થી 900 વેપારીઓ રૈયા રોડ ચોકડીથી લઈ હનુમાન મઢી લગીના.